રામ રામ ને સીતારામ, Jay girnari. તો અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે અમારો બ્લોગ થયો છે મોડો, કેમ કે આપણે મોબાઈલમાં ચાર્જિંગ નહોતું, એટલે કેમ કે આપણે અત્યારે મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે અત્યારે અમે જઈએ છીએ મેળામાં દાણીધાર. તો ચાલો મળ્યા દાણીધાર જઈને. તો હવે અમે પહોંચી ગયા છીએ દાણીધારના ગેટની અંદર, કેમ કે એન્ટ્રી પડી ગઈ છે અમારી. ચાલો એન્ટ્રી પાડી લઈએ. હવે અમે કરી ગયા હવે દાણીધારના ગેટની અંદર. હવે ધીમે ધીમે એક જ ગાડી અમે, એટલે જો હવે હજુ થોડુંક આગું છે તો હવે સીધા જ આપણે મળશે દાણીધારના મેળામાં જઈને, કેમ કે મેળામાં જોઈએ કે કેટલું પબ્લિક છે ને શું છે, વાતાવરણ કેવું.
હાઈ ગાઈસ, આપણે પહોંચી ગયા અત્યારે દાણીધારના મેળામાં. તો પબ્લિક તમે જોઈ રહ્યા છો તો ઘણી છે પબ્લિક. તો પાછળનું પબ્લિક, મારી પાછળ પણ પબ્લિક અત્યારે ઘણી છે. તો તમે જોવો છો કે અત્યારે બેઠો મેળો છે, ખાલી ભજન હોય છે નહીં. આપણે પહેલા જઈશું જોઈને પેલા મંદિરે, પછી આપણે બધા મેળામાં ફરશી ને શું બધા આપણે જોઈએ આગળ આગળ, કેમ કે અત્યારે બહુ પબ્લિક હોય એટલે બધા બહુ પછી પબ્લિક વધે. સવાર નહોતા આપણે બહુ પછી, એટલે કે અત્યારે બધા 4 બપોરના. એટલે આપણે બધા હવે મેળામાં ફરી રહ્યા છીએ અત્યારે. તો એવું તમને પબ્લિક પણ હાલ બેઠો જ મેળો છે અને પબ્લિક એ દુનિયાનો છેલ્લો મેળો અમારે. તો આપણે ચાલતા ચાલતા પહોંચી ગયા છે મંદિરના ગેટે. સામે દેખો મંદિરનો ગેટ. ચાલો આપણે મંદિરની અંદર એન્ટ્રી કરી લઈએ. તો આપણે મંદિરની અંદર એન્ટ્રી કરી લીધી. ચાલો દર્શન બર્શન કરી લઈએ મંદિરે. તો સીધા આપણે જઈએ મંદિર, કે સામે દેખાય અહીંયા કાનગોપી રમે છે અને સાંજે પણ આ બાજુ ડાયરો પણ છે સામે. આપણે મંદિર પહોંચી ગયા, આપણે મંદિરે દર્શન કરી લઈએ, પછી આપણે કાનગોપી જોવા ઘડીક વાર.
તો અત્યારે આ બાજુ ચાલે છે કાનગોપી. અમે દર્શન વર્શન કરી આવ્યા છે મંદિરમાં, કેમ કે અમે શૂટિંગ ઉતાર્યું નથી, કેમ કે અહીંયા બહુ ભીડ હતી એટલે કાંઈ ઉતારવા દે એમ નહોતા. એટલે અમે સીધા હવે મંદિરમાં ત્યાં ઉતારીએ છીએ બહાર અને અત્યારે કાનગોપી જોઈશી. તો કાનગોપીમાં માતાજીનો ગોરો છે અને અત્યારે
આજ હૈયું ચડ્યું જોને હરખે અન ગાય ગાય મધુરા ગીત, એ ઓલી રાધા જીને હાંભરી એ ગેલા કાનુડાની પ્રીત, એ ઓલા.
તો અમે હવે નીકળી ગયા છીએ કાનગોપી જોઈને બહાર, કેમ કે હવે અત્યારે અમે રખડી છીએ મેળાની અંદર. તો પબ્લિક જુઓ તમે ઘણું છે અને છે ખાલી બેઠો મેળો તો પબ્લિક એવડું છે. જો આમાં એ રાઈડું ને હોય તો કેવડી પબ્લિક થાત અત્યારે. તો તમે વિચારો કે હજી અત્યારે વાગ્યા છે ખાલી 5, તો એ તડકો એવો છે અને બધા અત્યારે મેળામાં રખડી છે. બસ હવે થોડીક વાર છે અને અમે હમણાં નીકળી જવાના છીએ મેળામાંથી.
જો આપણે અત્યારે લીધું એક બતક, કેમ કે આપણે બતક લઈ અને બતક ન ઉડી જાય. બતક છે, બતક બતક ઉપર આપણે બેસીને જાય અત્યારે ઘરે. આ છે બતક, આપણે લઈ લીધું બતક એક. હવે આપણે પાણવાનું છે અને લઈને જઈ મજા આવશે રમવાની.
હાલો, બધા આવી ગયા કમ્પ્લીટ. ચાલો ભાઈ, બાકી હવે
આપણે બધા આવી ગયા દાણીધારના મેળામાં.
બરોબર.
દાણીધારના મેળામાં હતા.
પછી હું લીધું બધાએ? બિલ લીધા? વાહ, અભી કેના આટલું લીધું?
આ કમલો.
કમલો.
હા, આપણો ભાઈ પર.
હાલ આવી ગયો, રેડી હો બધા. ચાલો, તો ગાઈસ, આપણે મેળો થઈ ગયો છે ને આપણે જઈએ છીએ ઘર તરફ ને આપણે જઈએ કાલાવડ. અત્યારે થોડુંક કાલાવડ જઈને નાસ્તો પાણી કરશું ને એવું લાગે છે કે આપણો મેળો પૂરો થઈ ગયો ને હવે જઈએ છીએ અમે. જો ગાડી કાઢે છે, આપણે સીધા વહી જાય કાલાવડ તરફ. હવે અમે ચડી ગયા છીએ અત્યારે રોડે સીધા. હવે સીધા જઈએ ઘરે. અહીં ઘરે નહીં જવું હવે, અમે જઈએ સીધા કાલાવડ. હવે કાલાવડ નાસ્તા પાણી કરીને પાછા રિટર્ન થાય. તો હવે ગાઈસ, આપણે જઈને સીધા મેળા કાલાવડ. આપણે નીકળી ગયા છે દાણીધારથી. હવે સીધા આપણે મળશી કાલાવડ જઈને હોટલમાં. તો આપણે હવે સીધા જઈશી, રોડે ચડી ગયા છીએ.
તો હવે જો અમે કાલાવડની અંદર એન્ટ્રી મારી ગયા છીએ, એટલે હવે ધીમે ધીમે કાલાવડ પહોંચી ગયા. કાલાવડમાં જઈને હવે અમે સારી હોટલ ગોતશી અને સીધા જઈ નાસ્તો કરવા.
આપણી એન્ટ્રી અત્યારે કાલાવડમાં પડી ગઈ છે ને આપણે સીધા જવાના છે નાસ્તો કરવા. હવે કઈ હોટલમાં જઈએ તો તમને ખબર નથી, તો તમને બતાવશી હોટલ સીધા. તો ચાલો જઈને મેળા હોટલ સીધા ડાયરેક્ટ. જે આપણા વાળ બાળ બધે વિખાઈ ગયા છે પવનના, એટલે આપણે લાગી છે આમ ચટિયારા લાગી થોડાક, કેમ કે વાળ બાળ વિખાઈ ગયા આપણે. હવે મેળા સીધા આપણે હોટલ જઈએ, ત્યાં વાળ બાળ બધું સેટ કરી લઈએ. બાકી શનિવાર નકર તો વાળ બાળ બધી કાપી નાખે ને દાઢી વાડી કરી નાખે, એટલે એ કરાય નહીં. આ સીધા મેળા હોટલ જઈને કે સારી હોટલ ગોતી અમે, કે મળતી નથી હવે. તો આપણે પહોંચી ગયા છે અત્યારે પાણીપુરી ખાવા, કેમ કે દેવનારાયણ કોલ્ડ ડ્રિંક પાણીપુરી અમદાવાદ વાળાની. તો ચાલો આપણે પાણીપુરી આવી તમને બધા ખાય ને એ બધી. તો છ જાતના કંઈક પાણી છે ને એવું રીતનું બધી છે. તો આપણે હવે પાણીપુરી આપણે તો પછી આપણે આગળ જઈને પછી નાસ્તો પાણી કરશું, તે પાણીપુરી નાસ્તો કરીને પછી બીજું કંઈક નાસ્તો કરશે આગળ જઈને હવે.
તો જો પાણીપુરી આવી ગઈ છે અને અમે તો મંડે પાણીપુરી ખાવા આવે અને અમે પણ ખાવા માંડી. ચાલો અમે ખાઈ લઈએ. તો પાણીપુરીની ડીશ આપણી આવી ગઈ છે, તો હાલો આપણે પાણીપુરી ખાઈ લઈએ. જો અત્યારે પાણીપુરી ગઈ અને મંડા હવે ખાવા ધીમે ધીમે. કોઈને ભાવતી હોય તો કમેન્ટમાં લખજો, અમને કહેજો. તો આપણે દહીંવડાનો ઓર્ડર દઈ દીધો હતો અને દહીંવડા આવી ગયા છે આપણા, અને પાણીપુરી પણ આવી ગઈ છે, દહીંપુરી પણ આવી ગઈ છે. તો ચાલો આપણે દહીંવડા હવે ટેસ્ટ કરીએ. આપણે માંડ્યા છે, આપણે થોડુંક ટેસ્ટ કરી લઈએ. બહુ મસ્ત છે, બહુ. ચાલો કોઈને ખાવા. તો હવે અમે પાછા આવી ગયા છે દહીંવડા અને એવું ખાઈને પછી પ્રભારી ગોલા ખાવા હવે. તો ગોલામાં આવી ગયા છે અમારા ગોલા ત્યાં કમ્પ્લીટ થઈ ગયા છે.
અને સરસ મજાના ગોલા કાજુ, કિસમિસ, બદામ ને આઈસ્ક્રીમ ને ક્રીમ ને બધી નાખીને દીધા છે. તો અમને હું અને ઓમદેવ ગોલા ખાવાનું ચાલુ કરી દઈ. તો ચાલો, બધાને જેને ગોલા ખાવા હોય આવી જાઓ ગોલા ખાવા અને કોમેન્ટમાં લખી નાખો જેને ભાવતા હોય, એટલે અમે પહોંચાડી દઈ ગોલા સીધા. તો હવે અમે અત્યારે નીકળી ગયા છીએ ઘર તરફ જવા માટે. રોડ ગાડી ચડી ગઈ છે અમારી. એક શાક લેવા તો અમે શાક લઈ લીધું છે. હવે સીધા અમે વારું પાણી કરવા બેસી ત્યારે તમને બતાવશી કે શેનું શાક છે ઈ. એટલે અમે સીધા અત્યારે વાગ્યા છે 7, તો સીધા અમે નીકળી ગયા છીએ ઘરે જવા. પહોંચશે અમે 8, 8:30 ઘરે સીધા. તો ચાલો મેળા.
તો હવે અમે આવી ગયા સીધા ઘરે સીધા. એટલે વારું પાણી તૈયારી હાલે છે અત્યારે. તો વારું પાણીમાં અત્યારે શાક આવી ગયું છે કાલા વર્ષનું સીધું. હા, અને આપણે વારું પાણી બેસી જઈએ. તો ચાલો, વારું પાણીમાં તમને બતાવી દે અત્યારે. તો તોફાની છે ને પનીર તોફાની છે, એક જ કહેવાય. તોફાની શાક છે, કાચું છે, રોટલી છે, છાશ છે, મરચાં છે અને શું છે, વેફર છે. તો ચાલો, બધા વારું કરવા બેસી જાય. તો ચાલો, વારું કરો બધે.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.